Hello everyone, welcome to my channel. Friends, આજે તમારા બધાની રિક્વેસ્ટ ઉપર હું રેસિપી લઈને આવી છું ટોસ્ટ. તમે જુઓ, એકદમ ક્રિસ્પી છે, અડતાની સાથે જ તૂટી જાય છે, એકદમ માર્કેટ જેવા છે, પણ માર્કેટ કરતાં પણ વધારે સરસ છે, કેમ કે આપણે ઘરે બનાવ્યા છે. જુઓ એનું ટેક્સચર તમે જુઓ. તો ચાલો, મારી આશુ બેકરીમાં આપ સૌનું સ્વાગત છે. આપણે આ ટોસ્ટ બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા અઢીસો ગ્રામ મેંદો લીધો છે. તમે અહીંયા ચાહો તો અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો, પણ મેં પ્રોપર મેંદાથી જ બનાવ્યા છે. જુઓ, એક્ઝેક્ટ એકસો ને પચાસ ગ્રામ છે. હવે અહીંયા મારે થોડું કાળજીપૂર્વક કામ કરવાનું છે, કેમ કે હવે જેટલા પણ મારે ઇન્ગ્રેડિયન્ટ્સ લેવાના છે એ બધા હું પ્રોપર મેઝરમેન્ટ સાથે લઈશ ને તમને સાથે ચમચીની માપથી પણ બતાવીશ કે ચમચીથી કેટલું થાય અને ગ્રામથી કેટલું થાય. આપણે નાના નાના માપ માટે આવું કંપાસ જે આવતો હોય છે મેઝરિંગ સ્કેલનો, એ લેવાનો છે. અહીંયા મેં હાફ ટીસ્પૂન લીધું છે ગ્લુટન. મારે અહીંયા બે પોઈન્ટ પાંચ એટલે કે અઢી ગ્રામ ગ્લુટનની જરૂર છે અને હાફ ટીસ્પૂન એક્ઝેક્ટ અઢી ગ્રામ ગ્લુટન થઈ ગયું છે, જે મેં મેંદામાં એડ કર્યું. ફરીથી મેં ટેર કર્યું અને અહીંયા હું લઈ રહી છું કેલ્શિયમ. કેલ્શિયમ મારે અહીંયા જોઈએ છે એક ગ્રામ અને મેં ચમચીથી લીધું છે વન ફોર્થ ટીસ્પૂન. તમે જુઓ, એક્ઝેક્ટ વન ફોર્થ ટીસ્પૂન મેં લીધું તો એક ગ્રામ જેવું આપણું કેલ્શિયમ થઈ ગયું છે, એટલે કે કેલ્શિયમ પાવડર. સહેજ એકાદ ચપટીથી પણ વધારે ના હોવું જોઈએ, આટલું જ હોવું જોઈએ. બને તો તમે વન ફોર્થ ટીસ્પૂન જે હોય એને લેવલ કરીને લેજો. આ છે ઇમ્પ્રુવર. ઇમ્પ્રુવર હું અહીંયા લઈ રહી છું વન ફોર્થ ટીસ્પૂન. ઇમ્પ્રુવર મારે જોઈએ છે સવા ગ્રામ, એટલે કે એક પોઈન્ટ પચીસ, પણ અહીંયા મારે એક પોઈન્ટ બાવીસ થયું છે તો ચાલે. હવે આ બધી જ વસ્તુ આપણે બરાબર એકવાર મિક્સ કરી લઈએ. હવે હું અહીંયા ફરીથી સ્કેલ લઉં છું અને એમાં હું લઈશ અહીંયા દળેલી ખાંડ. દળેલી ખાંડ મેં અહીંયા લીધી છે પચાસ ગ્રામ. આખી ખાંડ હશે તો બી ચાલશે, એટલું કે તમારે એને ઓગાળવામાં થોડી વધારે મહેનત થશે. દળેલી ખાંડ હશે તો ફટાફટ કામ થઈ જશે. સાથે હું અહીંયા લઈ રહી છું હુંફાળું ગરમ પાણી છે થોડું, એકસો ને પચીસ ગ્રામ. પાણી મારે અહીંયા દોઢસો એમએલ જેવું જોઈશે, પણ અત્યારે હું ખાલી એકસો ને પચીસ ગ્રામ જ લઉં છું. બે ગ્રામ થોડું વધારે છે તો આગળ પાછળ ચાલે. એકવાર આપણે ખાંડને બરાબર મિક્સ કરી લઈએ, કેમ કે પાણી થોડું હુંફાળું છે, બહુ ગરમ નથી લેવાનું. આપણા આંગળી સહન કરી શકે એટલું જ પાણી આપણે ગરમ લેવાનું છે. પાણીમાં આપણે ખાંડ બરાબર ઓગાળી લીધી છે અને હવે અહીંયા હું લઈ રહી છું એક ટીસ્પૂન યીસ્ટ અને વજનથી જુઓ તો પાંચ ગ્રામ. મારે અહીંયા જોઈએ છે છ ગ્રામ યીસ્ટની જરૂર છે, એટલે મેં સાથે વન ફોર્થ ટીસ્પૂન પણ લીધું છે.
અત્યારે શિયાળો છે એટલે મેં એક ગ્રામ યીસ્ટ વધારે લીધી છે, બાકી ઉનાળો હોય તો તમે અહીંયા પાંચ ગ્રામ યીસ્ટ લેશો તો પણ થઈ જશે. હવે આપણે આને ઢાંકીને થોડીવાર સાઈડ પર રાખી દઈએ, કેમ કે હજી આપણા થોડા ઇન્ગ્રેડિયન્ટ્સ બાકી છે. હું અહીંયા લઈ રહી છું મિલ્ક પાવડર દસ ગ્રામ. આ જે ટોસ્ટ છે એને હંમેશા આ જ રીતે બનાવવાના, દૂધથી એનો લોટ નહીં બાંધવાનો, પણ આપણે પ્રોટીન જોઈશે એટલે મિલ્ક પાવડર આપણે લીધો છે. મિલ્ક પાવડરને પણ આપણે લઈ લીધો છે મેંદામાં. હવે અહીંયા હું લઈ રહી છું, તમે જુઓ મેં એક ટીસ્પૂન ભરીને મીઠું લીધું, પણ મારે જોઈએ છે પાંચ ગ્રામ, તો હાફ ટીસ્પૂનમાં જ પાંચ ગ્રામ થઈ ગયું. એટલે હંમેશા અઢીસો ગ્રામ મેંદો હોય તો તમારે કોઈ પણ ઝંઝટ વગર ડાયરેક્ટ હાફ ટીસ્પૂન મીઠું તમારે લઈ લેવાનું, તો એક્ઝેક્ટ પાંચ ગ્રામ થઈ જશે. એક આખી ટીસ્પૂન ભરીને ના લેશો, હાફ ટીસ્પૂનમાં પાંચ ગ્રામ મીઠું આવી જતું હોય છે. એને પણ આપણે મીઠામાં સરસ એડ કરી દઈએ. હવે હું અહીંયા લઈ રહી છું તેલ. તેલ મારે અહીંયા જોઈએ છે પચીસ ગ્રામ. આટલું જ તેલ આપણે આખી રેસીપીમાં વાપરવાનું છે. અહીંયા તમે તેલ, બટર, માર્જરીન કશું પણ લઈ શકો, પણ હું આજે તમને અહીંયા સિમ્પલ વેથી એકદમ સિમ્પલ ટોસ્ટ બનાવવાના શીખવાડું છું. આના જે મેઝરમેન્ટ છે એ એકદમ એક્યુરેટ છે, પણ આ સૌથી ઇઝી રેસીપી છે. આના પછી જે ટોસ્ટની રેસીપી આવતી જશે, રસ્કની રેસીપી આવતી જશે, એ થોડી થોડી તમને એમાં થોડું ચેન્જ લાગશે. હવે આ બધી જ વસ્તુઓને આપણે એકવાર ચાળી લઈશું, એટલે એમાં આપણે જેટલું પણ ઇમ્પ્રુવર છે, કેલ્શિયમ છે, ગ્લુટન છે, બધી જ વસ્તુ એકવાર સરસ મિક્સ થઈ જાય. અને એમાં મિલ્ક પાવડર હોય ને એટલે આવા થોડા ગાંગડા થઈ જતા હોય, તો તમારે એને સરસ ચાળી લેવાનું છે. મેંદો તો પહેલેથી ચાળેલો જ છે, પણ તેમ છતાં ફરીથી બધું એકવાર આપણે ચાળી લીધું. હવે આપણું જે યીસ્ટનું પાણી હતું એ બી એકદમ સરસ ફર્મેન્ટ થઈ ગયું છે. આજે હું લોટ બાંધું છું એ સ્ટેન્ડ મિક્સરમાં જ કરું છું. આપણે પહેલાં બધું જ યીસ્ટનું જે પાણી છે એ બાઉલમાં લઈ લઈએ. તમે આને ઇલેક્ટ્રિક બીટરથી પણ લોટ બાંધી શકો, જેમાં અલગથી સ્ટીક આવતી હોય છે, લોટ બાંધવા માટેની સ્ટીક આવતી હોય છે, એનાથી પણ તમે લોટ બાંધી શકો. મેં યીસ્ટવાળા પાણીની અંદર થોડુંક તેલ નાખી દીધું છે અને એક દોઢ ચમચી જેટલું તેલ બચાવ્યું છે, અને આપણું મેંદાનું મિશ્રણ પણ બધું જ એમાં એડ કરી દઉં છું. એકવાર હું મારા બાઉલને સ્ટેન્ડ મિક્સરમાં ફિટ કરી દઉં. તમે જુઓ બધી જ વસ્તુ હવે એક સાથે થઈ ગઈ છે અને આપણે આને પહેલાં સ્લો જે એની સ્પીડ હોય એના પર થોડીક વાર આપણે એને ચલાવીશું બે કે દસ સેકન્ડ માટે. એ પછી આપણે ધીરે ધીરે એની સ્પીડ વધારતા જઈશું.
હવે આ જ મેઇન પ્રોસેસ છે, જે તમે હાથથી લોટ બાંધો છો એ જ વસ્તુ આમાં છે, પણ હું સ્ટેન્ડ મિક્સરમાં કરું છું. તમે હાથથી પણ લોટ બાંધી શકો છો. મેં અહીંયા કશું જ એડિટ નથી કર્યું, જેટલું પણ કામ કર્યું છે એ બધું તમારી સામે છે. ખાલી અહીંયા મેં સ્પીડ વધારી છે જેથી તમને પ્રોપર આઈડિયા આવે. જો એકસો પચીસ ગ્રામ આપણે પાણી લીધું હતું તો લોટ આપણો બંધાઈ ગયો છે પરોઠા જેવો. હવે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું પાણી લીધું છે, આ પણ થોડું હુંફાળું છે. અને હવે આપણે એમાં એક એક ચમચી કરી અને પાણી નાખતા જઈશું. જ્યાં સુધી આપણને ખ્યાલ ના આવે કે મારો લોટ પ્રોપર બંધાઈ ગયો છે ત્યાં સુધી આપણે ધીમે ધીમે પાણી એમાં એડ કરતા જઈશું. એક ચમચી પાણી નાખ્યા પછી બધું જ પાણી સરસ એમાં શોષાઈ ગયું. એ પછી મેં જોયું તો જુઓ હજી પણ લોટમાં થોડા પાણીની જરૂર છે. ફરીથી મેં અહીંયા એક ચમચી પાણી લીધું છે, એટલે કે એક ટીસ્પૂન ફરીથી પાણી લીધું છે અને ફરીથી હું એને લોટ બાંધું છું. ફ્રેન્ડ્સ, આપ સૌને ફરીથી એકવાર એ જ રિક્વેસ્ટ કરીશ કે આપે હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ કરી લેજો અને સાથે જે બેલ આઇકન છે એને પણ જરૂર પ્રેસ કરજો. મારો લોટ અહીંયા પ્રોપર બંધાઈ ગયો છે, એટલે મેં અહીંયા જે બાકીનું એક ચમચી જેવું તેલ આપણે રહેવા દીધું હતું એને પણ એડ કરી દીધું અને ફરીથી આપણે એને લોટમાં મિક્સ કરી દીધું. લોટ અહીંયા મારો પ્રોપર બંધાઈ ગયો છે. તમે જુઓ એમાં જે સ્ટ્રેચનેસ છે, જે એની ઇલાસ્ટિસિટી એ પ્રોપર આવી ગઈ છે. લોટ એકદમ સરસ ખેંચાઈ રહ્યો છે. એની નિશાની છે કે આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હું તમને અહીંયા બતાવું કે લોટમાં જે વિન્ડો હોય, જુઓ આવી રીતે કરવાથી લોટ ફાટવો ના જોઈએ, એનો મતલબ કે આપણો લોટ પ્રોપર બંધાઈ ગયો છે. અને આ થોડું હાથમાં ચોંટે છે એનો કોઈ વાંધો નહીં, કેમ કે અત્યારે આપણે એને પ્રૂફ કરવા માટે જ રહેવા દેવાનો છે. હવે આ બધું લોટ આપણે એકવાર બધો ભેગો કરી દઈશું. અને અહીંયા મેં મારા ઓવનને સો ડિગ્રી ઉપર થોડીવાર માટે ચાલુ કર્યું છે. દસેક મિનિટ સુધી હું સો ડિગ્રી પર ઓવનને ચાલુ રાખીશ, કેમ કે અત્યારે ઠંડક છે એટલે પ્રૂફ થતાં વાર લાગશે. જ્યાં સુધી લોટને આપણે થોડું રેસ્ટ આપ્યો છે ત્યાં સુધી મેં અહીંયા જે મારું ટોસ્ટનું જે મોલ્ડ છે એને મેં ડાલડા ઘીથી ગ્રીસ કરી લીધું છે. એને આપણે સાઈડ પર રાખીએ. લોટને આપણે રેસ્ટ આપ્યો એને ઓછામાં ઓછી પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને એને સરસ રેસ્ટ અપાઈ ગયો છે. હવે આપણે એ લોટને બે ભાગ કરવાના છે. મારું આ જે ટીન છે એમાં અઢીસો ગ્રામ જેટલો લોટ જશે, એટલે હું અહીંયા અઢીસો અઢીસો ગ્રામના બે પાર્ટ કરીશ, કેમ કે આ લોટ જે મારો છે એ એક્ઝેક્ટ પાંચસો ગ્રામ જેવો બંધાયો છે, એટલે મેં અઢીસો અઢીસો ગ્રામના બે પાર્ટ કર્યા છે. એકની અંદર હું નાખું છું શેકેલું જીરું, જીરાને મેં સાધારણ શેકી લીધું છે, બહુ નહીં. અને આ છે જીરાનું એસન્સ. જો એસન્સ તમારી પાસે હોય તો નાખજો, નહીંતર ચાલશે. મારી પાસે છે તો હું નાખું છું. મેં બે ટીપા જ નાખ્યું છે, એનાથી વધારે નહીં. આનાથી એનો ફ્લેવર વધારે સરસ આવશે. અને એકવાર આપણે બધું સરસ મિક્સ કરી દઈએ. અહીંયા બહુ તેલ લેવાની કોઈ જરૂર નથી. બને ત્યાં સુધી સાધારણ હાથથી જ તમારે જે અટામણ પહેલાં લઈ અને તમારે લોટને સ્ટ્રેચ કરવાનો છે અને થોડું તેલ લઈ અને એને શેપ આપવાનો છે. જ્યાં તમને જરૂર લાગે ત્યાં તમે આવી રીતે થોડો હલકા હાથે તેલવાળો હાથ કરી શકો, વધારે નહીં, કેમ કે અમુક ટાઈમ પછી ટોસ્ટની અંદર એક અલગથી તેલની સ્મેલ આવતી હોય છે. એટલે જ હું અહીંયા એક વખત આછો તેલવાળો હાથ કરું છું અને સાથે થોડું અટામણ પણ લઉં છું. એ બી મેંદો જ છે, પણ મેંદો પણ જરૂર લાગે એમ થોડો થોડો જ લેવાનો, બહુ નહીં, જેવી રીતે મેં લીધો છે એવો. અને આવી રીતે આપણે એનો રોલ વાળવાનો છે. આમાં કોઈ પરફેક્ટ શેપ નહીં હોય તો ચાલશે. તમે જુઓ, આપણે એને પ્રોપર એક રોલ બનાવવાનો છે, કેમ કે મારી જે ટીનની સાઇઝ છે એ પ્રમાણે મારે એને કરવાનું છે. એમ તો જોવા જઈએ તો તમારા ટીનમાં આપણે મેં પહેલાં પણ તમને બતાવ્યું છે કે ટીનમાં તમે કેટલો લોટ ભરી શકો. સેમ એ જ રીતે અહીંયા પણ મેં અઢીસો ગ્રામ જેવો લોટ લીધો છે. એમ તો આની અંદર ત્રણસો ગ્રામ જેટલો લોટ આવે, પણ મારે બે ભાગ કરવાના છે એટલે મેં આમાં અઢીસો અઢીસો ગ્રામના બંને એક સરખા જ રાખ્યા છે. અહીંયા હું જે ઢાંકણું ઢાંકું છું એની ઉપર મેં ગ્રીસ કર્યું છે. એમ તો ઢાંકણાને કોઈ લગાવવાની જરૂર નથી, કેમ કે લોટ એટલો બધો નહીં ફૂલે. હવે મેં અહીંયા ફરી બે ટીપા તેલ લીધું છે. જીરાવાળો એક રોલ બનીને આપણો રેડી છે. અને આ છે કસૂરી મેથી. કસૂરી મેથીને પણ સાધારણ આવી રીતે સહેજ હલકી શેકી લેવાની, જેથી એની ફ્લેવર એકદમ સરસ આવે. અને તમને જેટલી ગમતી હોય એ પ્રમાણે તમે આવી રીતે કસૂરી મેથી લઈ શકો. પણ અત્યારે આપણે એકવાર આનો લોટ બાંધી અને એને રેસ્ટ આપી દીધો છે, એટલે ફરીથી તમારે એની અંદર મેથીની ભાજી નાખી અને મસળવાનું નહીં. જેવી રીતે મેં રોલ વાળ્યો સેમ એ રીતે તમારે પણ આવી રીતે લોટને સહેજ ફેલાવી દેવાનો અને ઉપર નીચે આવી રીતે મેથીની ભાજી તાજી હશે તો બી ચાલશે અને આવી રીતે સૂકવેલી કસૂરી મેથી હશે તો પણ ચાલશે, જે તમને ગમે. પણ બંને ભાજીને લેવાની રીત સેમ આ જ રહેશે. જરૂર લાગે એ પ્રમાણે તમારે ઉપર નીચે મેથીની ભાજી આવી રીતે કસૂરી મેથી લગાવી દેવાની. તમારી પાસે મોલ્ડ હોય કે ના હોય કોઈ ફેર નહીં પડતો, સાધારણ શેપમાં ફેર આવશે, બાકી ટોસ્ટ તો એકદમ સરસ બનશે. તમારા બધાની રિક્વેસ્ટ હતી કે ટોસ્ટની રેસિપી શેર કરો, તો આ રેસિપી એકદમ પરફેક્ટ અને એક્યુરેટ છે. તમે જરૂર બનાવજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. અને હવે આના પછી બેક ટુ બેક આપણી બીજી પણ રેસિપી આવતી જશે, તો સાથે મારી ચેનલની સાથે જોડાયેલા રહેજો.
જો, મેં મારા ઓવનને ક્યારનું બંધ કરી દીધું છે. દસ જ મિનિટ મેં એને સો ડિગ્રી ઉપર રહેવા દીધું હતું અને પછી મેં એને ખોલ્યું નથી, પણ સ્વિચ ઓફ કરી દીધી હતી, એટલે એમાં જે ગરમાવો થોડો ઘણો થયો છે એ એઝ it is છે. આપણે આને એવી રીતે ઢાંકી અને જુઓ, ઓવન મારું બંધ છે, એમાં મેં ઢાંકીને મૂકી દીધા છે. સ્વિચ પણ બંધ છે. દોઢ કલાક પછી મારો જે લોટ છે એ એકદમ સરસ પ્રૂફ થઈ ગયો છે. જુઓ તમે, જે ટીનમાં છે એ પણ સરસ પ્રૂફ થઈ ગયો છે અને બહાર જે લોફ છે એ બી એકદમ સરસ ફૂલી ગયો છે. અહીંયા કોઈ ટાઈમ મહત્ત્વનો ના હોય, તમને લાગે કે ડબલ થઈ ગયો છે. મેં અહીંયા ઓવનમાં મૂક્યું હતું તો છતાં પણ મારે અહીંયા દોઢ કલાક જેવો ટાઈમ લાગ્યો છે. હવે એની ઉપર હું અહીંયા થોડું દૂધથી બ્રશ કરી દઉં અને ઓવનને મેં અત્યારે મારું પ્રીહીટ કરવા મૂકી દીધું હતું એકસો ને એંસી ડિગ્રી ઉપર, અને આપણે એને વચ્ચેની રેક પર રાખવાનું છે, મિડલમાં. મિડલ રેક ઉપર આપણે એને એકસો ને એંસી ડિગ્રી ઉપર ત્રીસ મિનિટ માટે બેક થવા દઈશું. જુઓ, ત્રીસ મિનિટમાં આપણા જે લોફ છે એકદમ સરસ એ બ્રેડનો શેપ લઈ લેશે અને બ્રેડ જ બની જશે. આને તમે બ્રેડ તરીકે બી ખાઈ શકો. અત્યારે એકદમ ગરમ છે, આપણે એને ઢાંકી દઈએ. આપણે આના ટોસ્ટ બનાવવાના છે એટલે ઉપર તેલ કે બટર કંઈ લગાવવાની જરૂર નથી. ચાર કલાક પછી એકદમ એની જાતે ઠંડા થઈ જાય એ પછી જ આપણે એને કટ કરવાના છે. તમે જુઓ, બંનેનું ટેક્સચર એકદમ સરસ છે, નીચેથી પણ કલર સરસ આવ્યો છે. તમને જીરાનું પણ બતાવું, જુઓ નીચેથી એકદમ સોફ્ટ. આ બહુ જ સરસ રેસીપી છે, આને તમે એમનેમ પણ ખાઈ શકો. હવે આપણે આની સ્લાઇસ કરીશું. ઓવનને અત્યારે મેં એકસો ને સાઠ ડિગ્રી ઉપર પ્રીહીટ કરવા મૂકી દીધું છે અને આપણે બધા જ જે બ્રેડ છે એની સ્લાઇસ કરી દઈશું. અહીંયા એક ખાસ વાત કે તમે જે કંઈ પણ સ્લાઇસ કરો, જાડી કે પાતળી, જો જાડી કરો છો તો બધી એક સરખી જાડી કરજો અને જો પાતળી કરો છો તો બધી એક સરખી પાતળી કરજો. એક જાડી એક પાતળી એવું નહીં. જો એક સરખી હશે તો બેક પણ એકદમ સરખી ઇવન થશે અને એક જ સાથે થઈ જશે. જો જાડા પાતળી હશે તો વચ્ચે કોઈ ડાર્ક થઈ જશે ને કોઈ વચ્ચે સોફ્ટ રહી જશે. જુઓ, મેં બધી સ્લાઇસ હાથથી જ કરી છે પણ બધી એક સરખી છે. તમે જુઓ, નજીકથી બતાવું તમને. હવે આ બધી જ આપણી જે સ્લાઇસ છે એને ગોઠવી દઈશું આપણી ટ્રેમાં અને મારું ઓવન પણ એકદમ સરસ પ્રીહીટ થઈ ગયું છે. જુઓ, આ મેથીની ભાજીવાળા ટોસ્ટ છે, કસૂરી મેથીવાળા. મેં અહીંયા સૂકી મેથીની ભાજી લીધી છે, કસૂરી મેથી, અને આની સ્મેલ એટલી સરસ આવતી હતી એટલે મારા રોકી તો હોય જ, એને ટોસ્ટ બહુ જ ભાવે છે. મેં અહીંયા ચાલીસ મિનિટ માટે બેક કરવા મૂક્યા છે.
રોકી અત્યારથી એને રાહ જોઈને બેઠો છે, હવે ક્યારે બનશે ને ક્યારે એને ખાવા મળશે. જ્યાં સુધી એ બેક થાય છે ત્યાં સુધી હું આજે જીરા ટોસ્ટ છે એને પણ સ્લાઇસ કરી દઉં. મેં અત્યારે મારા ઓવનને એકસો ને સાઠ ડિગ્રી ઉપર ચાલુ કર્યું હતું અને ચાલીસ મિનિટ માટે ટોસ્ટ મૂક્યા છે, પણ વીસ મિનિટ થશે એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી દઈશું. વીસ મિનિટ થાય ત્યાં સુધી હું આ બધાને કટ કરી દઉં. જુઓ, આની પણ બધી એક સરખી મેં સ્લાઇસ કરી છે અને એનું અંદરથી ટેક્સચર તમે જુઓ, એકદમ પરફેક્ટ છે, એકદમ સોફ્ટ છે. આ ટોસ્ટ ખરેખર તમે બધા બનાવજો. હજી પણ આ સાહેબ અહીંયા જ ઊભા છે. જ્યાં સુધી પેલી બેચ મારી રેડી થાય છે ત્યાં સુધી હું આને આવી રીતે ખુલ્લા કરી દઉં. આવી રીતે તમે એને ખુલ્લા કરી દેશો ને તો ઉપરથી પણ થોડા ડ્રાય થવાના ચાલુ થઈ જશે. જો વીસ મિનિટ થઈ ગઈ છે એટલે મેં મારો ઓવનને સ્ટે ઓન કરી દીધું, એટલે કે એકસો ને સાઠ ડિગ્રી ઉપર અંદર એ ચાલુ જ રહેશે. અને મારા જે આ ટોસ્ટ છે વીસ મિનિટ માટેમાં એકદમ સરસ ઉપરથી ડ્રાય થઈ ગયા છે. જુઓ, ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, પણ નીચેથી સોફ્ટ છે. તમારે પણ તમારા ઓવનમાં આ વસ્તુ તો કરવી જ પડશે. યાદ રાખીને હું બધા જ મારા જે ટોસ્ટ છે એને એક વાર પલટાઈ દઉં. ક્યારેય ટોસ્ટને ઓવનમાં મૂકીને ચાલીસ મિનિટ માટે મૂકીને ક્યાંય જતું નહીં રહેવાનું, નહીં તો એક સાઈડ ડાર્ક થઈ જશે અને નીચેથી સોફ્ટ રહેશે. હવે મેં ફરી પાછા વીસ મિનિટ માટે એને મૂકી દીધા હતા, તો તમે જુઓ વીસ મિનિટ પછી એનું રિઝલ્ટ કેટલું સરસ આવ્યું છે. એનો કલર બી એટલો સરસ છે અને કસૂરી મેથીની સ્મેલ જ કંઈક અલગ આવે છે. હવે આ ટોસ્ટ હું ફટાફટ કુલિંગ રેક પર કાઢી લઉં અને ઓવન મારું ચાલુ જ છે સ્ટે ઓન ઉપર એકસો સાઠ ડિગ્રી પર. હવે હું આ બીજી જે જીરાવાળી બેચ છે એને ફટાફટ બેક કરી દઉં. જુઓ, એકસો સાઠ ડિગ્રી પર જ છે અને ફરીથી આ ટ્રેને પણ હું ચાલીસ મિનિટ માટે મૂકીશ. વીસ મિનિટ પછી ફરીથી એની સાઈડ ચેન્જ કરી દઈશ. આ રેસીપી બહુ જ સરસ છે, તમે ખરેખર બનાવજો. આજે ટુ ઇન વન રેસીપી છે, એક રેસીપીમાંથી તમે બે જાતના ટોસ્ટ બનાવી શકો એની રેસીપી છે. વીસ મિનિટ થઈ ગઈ હતી તો જીરા ટોસ્ટને પણ મેં પલટાઈ દીધા છે. જુઓ, તમે મોલ્ડમાં બનાવશો તો એમાં ડિફરન્સ એટલો જ આવશે કે બધા તમારે એક સરખા શેપના થશે, અને જો તમારી પાસે મોલ્ડ નહીં હોય તો આના પહેલાંની જે બેચ મારી બની છે એવા બનશે, બાકી ટેસ્ટમાં કોઈ ફેર નહીં પડે. એ પણ સરસ લાગે છે, આ બી સરસ લાગશે.
આ ટોસ્ટને પણ હું ફટાફટ બેક કરી લઉં. જુઓ, આને પણ મેં વીસ મિનિટ પછી પલટાઈ દીધા હતા. વીસ મિનિટ પછી તમે એનું ટેક્સચર જુઓ. આ ટોસ્ટ પણ બહુ જ સરસ બન્યા છે. ઉપર અને નીચેથી આનો પણ કલર એટલો સરસ આવ્યો છે અને ક્રન્ચી પણ એટલા છે. આને પણ હું તમને તોડીને બતાવું કે આનું ટેક્સચર કેવું આવ્યું છે. બધા મેં એક સરખા કટ કર્યા હતા એટલે બધા એક સાથે સરસ બેક થયા છે. જુઓ, બહુ સરસ છે આ, એકદમ ક્રન્ચી છે. તો આશા રાખું છું કે તમને મારી આ રેસીપી ગમી હશે. તો ચાલો ફરી મળીએ આવી કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.